નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. રાજકોટમાં ફરજિયાત હેલ્મેટ કાયદાનો વિરોધ શરૂ થયો છે. 8 સપ્ટેમ્બરથી કાયદો લાગુ થયો છે, જેનો લોકો વિરોધ કરી રહ્યા છે. રાજકોટના હર્ષિત શાહે હેલ્મેટ સત્યાગ્રહ સમિતિ બનાવી છે. તેમનું કહેવું છે કે આ કાયદો ભૂલ ભરેલો છે અને 90% લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. તેમણે સરકારને માંગ કરી છે કે હેલ્મેટ ફરજિયાત કરતા પહેલા રોડ રસ્તા સારા કરે, જેથી લોકોની સાચી સુરક્ષા જળવાઈ રહે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
Harshil Piyushbhai Shah. આ કાયદો ખૂબ ખોટો છે, ભૂલ ભરેલો છે. તંત્રને કેમ ખબર નથી પડતી તે સમજાતું નથી. મોદી સાહેબ જ્યારે હતા ત્યારે પણ હેલ્મેટ બાબતે કોઈ આગ્રહ રાખ્યો નથી. વિજયભાઈ રૂપાણી સાહેબે પણ હેલ્મેટ બાબતે કોઈ આગ્રહ રાખ્યો નથી અને લોકોને છૂટછાટ અને સ્વતંત્રતા પૂરેપૂરી આપી છે. અત્યારની સરકાર કેમ બોલી નથી શકતી, કેમ જે જવાબદાર લોકો છે એ આગળ નથી આવતા તે સમજાતું નથી. પણ કોઈને આ કાયદો મંજૂર નથી. 90%થી વધારે લોકો ના જ પાડે છે. અત્યારે પણ ક્યાંય પણ તમે ટ્રાફિકમાં જુઓ તો 100માંથી 90 લોકો એ હેલ્મેટ વગર જાય છે. જો બધાને ખબર પડતી જ હોય કે પોતે શું પહેરવું, શું ઓઢવું, હેલ્મેટ જરૂરી છે, સેફટી જરૂરી છે કે નહીં, ક્યારે સેફટી જરૂરી છે કે નહીં. આ તો એવું થયું કે કાલ સવારે આતંકવાદીઓ આવી ગયા અને તમે એવો નિયમ કાઢો કે હવે બધા એ લાઈફ જેકેટ, જે આપણે bullet proof jacket પહેરીને જ ફરવું. હવે આતંકવાદી તમે બંધ નથી કરી શકતા એટલે લોકોને બુલેટ પ્રૂફ જેકેટ પહેરવાનું કહો છો. તમે રોડ રસ્તા સારા નથી કરી શકતા, તમે સ્પીડમાં જે ઓવર સ્પીડિંગમાં ગાડીઓ ચાલે છે, લાયસન્સ વગરના ગાડીઓ ચલાવે છે, એ બધું કરી નથી શકતા એટલે લોકોને હેરાન કરવાની વાત છે. હું છેલ્લા મહિના, 2 મહિના, 3 મહિનાથી જોઉં છું કે રોડ રસ્તા બાબતે લોકોનો પુષ્કળ વિરોધ છે. એટલે જ્યારે લોકોએ વિરોધ કર્યો ત્યારે લોકોને હેરાન કેમ કરવા અને દબાવી કેમ દેવા, એના માટે હેલ્મેટ ચાલુ કર્યું છે. આ
તમારી માંગ જે છે સ્વીકારવામાં નહીં આવે તો તમારી સમિતિ દ્વારા આગામી કાર્યક્રમો કેવા હશે?
અમારી સમિતિ અત્યારે 3000 લોકોની બની ગઈ છે. હવે આ 3000 લોકોની સમિતિ દ્વારા 18 વોર્ડ ઓફિસ જાહેર કરીએ છીએ. દરેક વોર્ડમાં 100-100 જણા, 200-200 જણાની અમારી ટીમ બનાવીએ છીએ અને પછી આખા રાજકોટને એક કરી અને અમે આ કાર્ય ચોક્કસ કરશું. આમાં કોઈ બાંધછોડ નહીં કરીએ અને આખા રાજકોટને એક કરી અને એકવાર હેલ્મેટનો કાયદો નાબૂદ કરાવશું.
મારું નામ અશોકભાઈ બુટાણી છે. હેલ્મેટના કાયદાનો વિરોધ કરવા માટે લોકો ભેગા થયા છે. બીજા નંબરમાં અમારું એવું માનવું છે કે કોઈ બી કાયદો બનાવતા પહેલાં આ જે કાયદો બનાવે છે તે તમામ દેશના ધારાસભ્ય છે, સાંસદો છે, કલેક્ટર છે, પોલીસ કમિશનર છે, મ્યુનિસિપાલિટી કમિશનર છે, કોર્પોરેટરો છે, સાંસદ છે, એ બધાને 6 મહિના સુધી હેલ્મેટ પહેરીને પોતપોતાના વિસ્તારમાં ફરવું જોઈએ ટુ વ્હીલ લઈને. પછી એને એ અહેસાસ થવો જોઈએ કે એને ખબર પડવી જોઈએ ખરેખર આ જનતાની જે વાત છે એ સાચી છે.
બરાબર, રાજકોટમાં એક જ વ્યક્તિ એવી છે જે પૂર્વ મંત્રી અને એમનું નામ છે ગોવિંદભાઈ પટેલ. એ લોકો સમગ્ર રાજકોટની જનતાની આ વેદના સમજી શક્યા છે, એટલા માટે એને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવી, જે 8 નાપાસ છે, એને પણ પત્ર લખ્યો છે કે ભાઈ, આ કાયદો ખરેખર જનતાને એક વેદના આપનારો છે અને સિટીમાં ખરેખર આ જરૂરિયાત નથી. બાકી વર્તમાન ધારાસભ્ય એક પણ, એક પણ કોર્પોરેટર રાજકોટના તમામ અને એક પણ સાંસદ સભ્ય કોઈ આ બાબતે જનતાના પ્રશ્ન માટે કોઈ બોલ્યા નથી. તો મારી એક રાજકોટની જે હેલ્મેટનો વિરોધ કરે છે તમામ જનતાને નમ્ર વિનંતી છે કે ટ્રાફિક પોઈન્ટે ઊભેલા કોઈ પણ કર્મચારી સાથે ઉગ્રતાથી વાત નથી કરવાની, બરાબર છે, ઘર્ષણ નથી કરવાનું, એને શાંતિથી જ કહેવાનું છે, ભાઈ મારે હાજર દંડ ભરવો નથી, ઓનલાઈન મેમો ભરવો નથી, મને તમે કોર્ટનો મેમો બનાવી આપો, મારી રજૂઆત મારે કોર્ટમાં કરવાની થાય છે. તો કરવું પડશે ને, પોલીસ કાયદા, પોલીસ એ બંધાયેલી છે કાયદાનું પાલન કરાવવા માટે. એટલે જનતાને આ પ્રશ્ન કરવાનો, માની લ્યો કોઈ કર્મચારી ન આપે, માને નહીં, તો તમારે અહીંયાથી એક રાજકોટની જાહેર ડીસીપી અને એસીપી ટ્રાફિક નો નંબર એક રાજકોટની જાહેર જનતા માટે સોશિયલ મીડિયામાં મોબાઈલ નંબર અને લેન્ડલાઇન નંબર એનો જાહેર કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને આ પ્રશ્ન આવે સ્થળ ઉપર, પોઈન્ટ ઉપર ટ્રાફિકવાળા રોકે અને પોતાની મનમાની કરે તો તે સીધી વાત અહીંયા એસીપી અથવા ડીસીપી સાથે કરી શકે કે સાહેબ, મને આ લોકો કોર્ટનો મેમો બનાવી આપે, એટલી જ મારી રજૂઆત છે, બીજી કાંઈ નથી. હું કાયદાનું પાલન કરીશ, તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. હું.
Audio.